હે લાવ, એક વાત પૂછું?
હા, બોલને વાત, એમાં શું હોય?
માણસમાં એવી ત્રણ વસ્તુ કઈ છે કે મગજમાંથી નીકળી જાય તો એની જિંદગી સુધરી જાય?
એક હઠ, બીજું માન અને ત્રીજી ઈર્ષા. આ ત્રણ વસ્તુ મગજમાંથી નીકળી જાય ને માણસની જિંદગી સુધરે.
કઈ રીતે ત્રણ વસ્તુ, મને સમજાવો ને.
પેલું ઈ કે હઠ માણસમાંથી નીકળી જાય ને તોય માણસ સુધરી જાય. હું તો આમ કરીશ, હું તો આમ કરીશ, કોઈની વાત ન માને, એને હટીલો માણા કહેવાય.
તો માનનો મતલબ શું થાય?
બીજું ઈ કે માન વસ્તુ, માન વસ્તુ એવી છે ને કે અમુક વિચારીને બેઠા હોય કે મને માન નથી આપતા, ઓલાને બોલાયો, મને ન બોલાયો, એ વસ્તુ ક્યારેય નહીં રાખવાની.
છેલ્લે ઈર્ષાનો મતલબ શું થાય?
અને ત્રીજું ઈર્ષા. ઈર્ષા માણસના મગજમાંથી નીકળી જાય ને તોય માણસ સુખી બની જાય. કેમ કે એકાબીજાનું જોઈને માણસને ઈર્ષા થતી હોય, ઓલા આગળ આ હે, મારી આગળ આ નથી, ઓલાને આમ છે, મારે આમ છે. એટલે કોઈ દી જિંદગીમાં જીવો ને ત્યાં સુધી ઈર્ષા નહીં કરવાની, એ ધ્યાન રાખ. જો આ ત્રણ વસ્તુ માણસના મગજમાંથી નીકળી જાય ને એટલે માણસ રહ્યો ને એ એકદમ સુખી અને શાંતિથી જીવન કાઢી શકે.
તમારી વાત તો સો ટકા સાચી વાત છે. જો તમને અમારો વીડિયો ગમ્યો હોય ને તો લાઈક કરી દેજો અને શેર.